અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે. એ લોકો મોટા ભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું. એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી.
કહેવાય છે કે શબ્દમાં ઘણી તાકાત હોય છે અને કેટલીક વાર આવા શબ્દો છે એ તીરથી પણ વધુ અણીદાર હોય છે અને ક્યારેક આ શબ્દો છે એ એવા ખૂંચી જાય છે કે એની પીડા સહન થતી નથી. gujarat સરકાર અને પોલીસ તંત્ર છે એના માટે આજકાલ એક એવો શબ્દ છે જે માથાના દુખાવો બની ગયો છે. આ શબ્દ છે વરઘોડો. આ વરઘોડો શબ્દને લઈને હવે રાજ્યના પોલીસ વડાએ પણ ખુલાસો કરવો પડ્યો છે અને આ ખુલાસો કરવામાં તેમણે પોલીસનો જાણે કે બચાવ પણ કર્યો છે. વિગતે વાત કરીએ આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. વરઘોડો, ફુલેકું કે સરઘસ, આ શબ્દો આજકાલ gujaratમાં ચર્ચામાં છે. આમ તો લગ્નમાં વરને ઘોડા ઉપર બેસાડીને જે સવારી કાઢવામાં આવે છે એને વરઘોડો કહેવામાં આવે છે, પણ આ વરઘોડો શબ્દ જ્યારે મીડિયામાં વપરાય છે ત્યારે એનો જુદો શબ્દ, જુદો અર્થ નીકળે છે. આ વરઘોડો એટલે પોલીસ જે આરોપીઓને કાયદાનું ભાન કરાવવાના નામે સરઘસ કાઢે છે એને વરઘોડો કહેવામાં આવે છે. ક્યારેક માથાભારે શખ્સો જ્યારે ગુનો આચરે છે ત્યારે પોલીસ આવા વરઘોડા કાઢતી હોય છે અને ક્યારેક અસામાજિક તત્વો જાહેરમાં આતંક મચાવે છે અને પોલીસની આબરૂના લીરા ઉડાવી દે છે અને કાયદો અને વ્યવસ્થાની એસી તેસી કરી નાખે છે, ત્યારે પોલીસ આવા અસામાજિક તત્વોને સીધા દૂર કરવાના નામે જે સરઘસ કાઢે છે અને એના જે વીડિયો બને છે એને વીડિયો વાયરલ કરવાની આજકાલ ફેશન બની ગઈ છે, ત્યારે પોલીસના વરઘોડા છે એ અત્યારે વિવાદનું કારણ બની ગયા છે. કારણ કે તાજેતરમાં આપણે જોયું કે અમરેલીમાં એક પાટીદાર યુવતીનું જે સરઘસ કાઢવાનો જે વિવાદ છે એ વધી ગયો અને આ વિવાદ છે એણે રાજકીય સ્વરૂપ ધારણ કરી લીધું અને રાજકીય ગરમાવો આવી ગયો. અને ત્યારે વિપક્ષના નેતાઓ એવો સવાલ ઉઠાવે છે કે પોલીસ અમુક આરોપીઓના જ વરઘોડા કાઢે છે, વીઆઈપી આરોપીઓ છે એના વરઘોડા કેમ નીકળતા નથી? જો કે વરઘોડા છે એ કાયદાના જે જાણકાર લોકો છે એના મત પ્રમાણે ગેરકાયદેસર છે એ વાત પણ એટલી જ સાચી છે. ત્યારે પોલીસ સામે સવાલો થઈ રહ્યા છે વરઘોડાને લઈને. ત્યારે રાજ્યના પોલીસ વડા ડીજીપી વિકાસ સહાયે પણ જે ખુલાસો કર્યો છે એ પણ સાંભળીએ કે તેમણે શું કહ્યું.
આ વરઘોડા શબ્દ જે છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ ક્યારેય gujarat પોલીસ કરતી નથી. વરઘોડા શબ્દનો પ્રયોગ ક્યારે પણ gujarat પોલીસ અથવા ઇન્વેસ્ટિગેશનના પેપર્સમાં થતી નથી. અને વરઘોડા કરવાની પ્રથા, એ જે વરઘોડા શબ્દનો ઉપયોગ છે એ મોટા ભાગે પ્રેસ અને મીડિયાથી આવેલી એક શબ્દ છે.
કોઈ પણ ગુનો બને એટલે એ ગુના માટે જે કે એવિડન્સ કલેક્ટ કરવાના હોય એ ખૂબ જરૂરી છે, અને એવિડન્સ કલેક્ટ કરવા માટે અમુક પ્રક્રિયાઓ અપનાવવાની હોય છે, અને એમાં reconstruction of scene of crime, I repeat, તમે લોકો મોટાભાગે લોકો એને વરઘોડા કહેતા હોય છે, પણ it is actually a reconstruction of scene of crime to collect evidence. અને તપાસની સમગ્ર પ્રક્રિયામાં આ રિકન્સ્ટ્રક્શન ખૂબ મહત્વની બાબત છે. પરંતુ જ્યારે પણ કોઈ પણ જગ્યાએ મારા ધ્યાન ઉપર અથવા વરિષ્ઠ પોલીસ અધિકારી ધ્યાન ઉપર આવ્યું છે કે રિકન્સ્ટ્રક્શન ઓફ સીન ઓફ ક્રાઇમના બહાના હેઠળ કોઈ પણ ઇલીગલ એક્ટિવિટી કરવામાં આવી હોય તો એના વિરુદ્ધ પગલાં લેવા માટે પણ આપણી તૈયારી છે. પરંતુ this is one word, આ એક શબ્દ છે વરઘોડા કાઢવાનું. એ વરઘોડા કાઢવાનો પ્રયોગ અમે લોકો ક્યારેય કરતા નથી અને વરઘોડા આપણે ક્યારેય કાઢતા નથી. આપણે ફક્ત reconstruction of scene of crime કરીએ છીએ, જે એક લીગલ પ્રક્રિયા છે.
તો આ રીતે ડીજીપી Vikas Sahay કહે છે કે પોલીસ છે એ વરઘોડા શબ્દનો ઉપયોગ કરતી નથી. વરઘોડા પોલીસ ક્યારેય કોઈ આરોપીના કાઢતી નથી, પણ પોલીસ જે આરોપીનું જે પુરાવા ભેગા કરવા માટે જે બહાર કાઢે છે આરોપીને, એને રિકન્સ્ટ્રક્શન કહે છે અને આ રિકન્સ્ટ્રક્શનની જે પ્રક્રિયા છે એ કાયદેસર છે એવું રાજ્યના પોલીસ વડા ખુદ કહે છે. ત્યારે શું વરઘોડા આવનારા દિવસોમાં પણ ગુજરાતમાં નીકળતા રહેશે એ સવાલ પણ અહીં ઉઠી રહ્યો છે. આ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. શું પોલીસ વડા છે એ રાજ્યની જે પોલીસ છે એ વરઘોડા કાઢી રહી છે રિકન્સ્ટ્રક્શનના નામે, એનો બચાવ કરી રહ્યા છે? તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.